આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો સાડા અગિયાર વાગ્યા છે અને આજે સવારે ફ્રી થઈ અને મારે આ પાઘડી બનાવવાની હતી તો હું પાઘડી બનાવવા માંડી. ચેસ્ટુ ગઈ હતી ટ્યુશન, ટ્યુશનથી આવીને પછી ચેષ્ટા વ્લોગ ચાલુ કર્યો. ચેષ્ટા કે મમ્મી, હું વ્લોગ ચાલુ કરું? મેં તો કર હવે. અને હવે બપોરની રસોઈ બનાવી છે. હવે શું બનાવી નક્કી નહીં. બધાને આજ સન્ડે છે, કાંઈ સ્કૂલે તો જવું નથી, જે ખાવું હોય છે એ બધું બનાવશું કાંઈક.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો વિપુલ અહીં બેઠા છે. હવે બધાને જે ખાવું હોય એ રસોઈમાં બનાવશું થોડીક વાર પછી. ક્યાં સુધી હું આ મારી પાઘડી બનાવવા માંડું ને, ગ્રીન, યલો ને વ્હાઈટ ત્રણ પાઘડી બનાવવાની છે. સાડા બાર વાગી ગયા છે અને આજે બપોરની રસોઈ કરવા હું અત્યારે ઊભી થઈ ગઈ છું અને આજે બનાવવા છે પરોઠા. એટલે મેં અહીંયા જો ઘઉંનો લોટ બાંધીએ અને ઢાંકીને મૂકી દીધો છે. દહીં ને મોણ અને મીઠું નાખીને બાંધી લીધો છે અને મેં કટિંગ કરી લીધું છે. કોબીજ છે, લીલું લસણ છે, કાંદા છે, ધાણા છે અને આ તીખી મરચી છે અને આ પનીર છે. તો આપણે પરોઠા બનાવવાના છે પનીર ઓનિયનના. એટલે હવે બધો મસાલો બનાવી નાખીએ, પછી બનાવવા મળીએ પરોઠા. જો આપણે પરોઠાનો મસાલો બનાવવો છે તો અહીંયા એક ચમચો મેં તેલ મૂકી દીધું છે અને એ ગરમ થઈ ગયું છે. આપણે પહેલાં એમાં આખું જીરું ઉમેરશું, પછી નાખશું થોડીક હળદર અને પહેલાં આપણે કાંદા સાતળી લઈશું. થોડીક વાર આપણે કાંદાને સાતળી લેવાના છે. જો આપણા કાંદા સતળાઈ ગયા છે, લાઇટ બ્રાઉન કલરના થઈ ગયા છે. પછી આપણે નાખશું કોબીજ. એટલે શું, કોબીજનું પાણી જે હોય એ બળી જાય ને. જો આપણી કોબીજ સતળાઈ ગઈ છે અને પાણી જે હતું એ કોબીજનું બળી ગયું છે. પછી આપણે લીલું લસણ અને મરચાંની પેસ્ટ છે ને એ પહેલા એડ કરી દઈશું.
હવે આપણે ધાણા એડ કરી દઈશું. અને મરચાંની પેસ્ટ મેં ખાંડી હતી ને ત્યારે એમાં મીઠું એડ કર્યું હતું, એટલે આપણે અત્યારે મીઠું એનું બાદ કરી અને જે પ્રમાણે સ્વાદ અનુસાર નાખવું પડે એટલું મીઠું નાખી દઈશું. આ બધું મિક્સ થઈ ગયું છે સરસ. અને હવે આપણે છેલ્લે પનીર ઉમેરી દઈશું. જો આપણું પનીર એ સરસ મિક્સ થઈ ગયું છે અને આપણો અને આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને મસાલાને થોડીક વાર ઠરવા મૂકી દઈશું. જો હવે આપણે પરોઠા વણવા છે ને તો એક મોટું લુવું લઈ લીધું છે. આપણે તેને પેલા ગોળ કરી લઈશું થોડુંક એવું. પછી આપણે તેમાં મસાલો એડ કરી લુવું તૈયાર કરી લઈશું. જો આપણું લુવું તૈયાર થઈ ગયું છે, હવે આપણા લોટ નાખી વણી લઈશું. જે વાળેલો ભાગ હોય ને એ જ ઉપર રાખવાનો.
હાલો.
જો આપણું પરોઠું વણાઈને સરસ થઈ ગયું છે. જો હું નાના નાના જ વણું છું એટલે મેં માપનું જ ગળ્યું લીધું હતું. હવે આપણે આને શેકી લઈશું. થોડીક વાર આપણે એક બાજુ શેકાવા દઈશું
જો.
અને બીજી બાજુ આપણે થોડુંક શેકાવા દઈશું, પછી આપણે તેલ ઉમેરીશું. જો આટલું શેકાઈ જાય ને બે બાજુ, પછી જ આપણે તેલ ઉમેરવાનું છે.
ઓછા જ તેલમાં આપણે પરોઠું રેડી કરશું. તો આવી જ રીતના બંને બાજુ આપણે પરોઠાને ચોળવી લેવાનું છે. જો હવે હું એક પછી એક પરોઠા બનાવવા માંડીશું. અને અહીંયા જો આ જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે વિપુલ જો ચીઝ ને એવું બધું નાખી કટિંગ કરી અને એ ત્રણેય ગરમ ગરમ જમવા મળશે. અહીંયા પરોઠા ખવાવા માંડ્યા છે. બાર બાર જેમ બને ને એમ જ ફૂલીને સરસ બન્યા છે. કેવા બન્યા છે? સ્વાદમાં કેવા છે?
મસ્ત.
એકદમ મસ્ત.
હમ બહાર જેવો જ સ્વાદ છે કે?
હોટલ બહાર જેવું.
હમ તો આપણે બહાર ખાવા જઈએ ને એની કરતાં આપણે જો આવી જ રીતના ઘરે બનાવી લઈએ ને તો, અને વેજીટેબલ તો આપણે એટલું પડ્યું જ હોય, કોબીજ ને કાંદા ને એવું બધું. એક પનીર લાવવાનું હોય, પનીર તો ઘરે બનાવી લઈએ આપણે. હવે હું જો આ સરસ ફૂલીને થાય છે. જો આપણું પરોઠું કેવું સરસ ફૂલીને થયું છે. આવું પરોઠું થાય ને એટલે આપણે પીસ કરીએ ને એટલે ખુલ્લી હોતે ને જાય સરસ. પોણા છ થઈ ગયા છે અને અહીંયા બે ભાઈ બેન નવો વેપારી રમે છે. આ તો બહાર વરસાદ છે ને એટલે બપોર વચ્ચેના બે ભાઈ બેન ઘડીક થાય કેરમની કુકરી લઈને ઘડીક થાય નવો વેપારી ને બગડાટી બોલાવે. ચેષ્ટા કા
ગોવા જવું હોય ને આવી જજો, ગોવાનું કાર્ડ મળી ગયું.
ગોવાનું કાર્ડ મળી ગયું છે નવા વેપારીમાં ભાઈને. અને જો અહીંયા મારે ગ્રીન પાઘડી બની ગઈ છે. ગ્રીન પાઘડી બનાવી નાખી છે ને મરૂન પાઘડી બનાવવા માંડી છું.
એક બે
એને જો દોરડું મઢવા માંડી. એટલું અધૂરું કામકાજ પહોંચ્યું છે. જો મિતને કાલે છે પરીક્ષા ટ્યુશનમાં, એટલે ચેષ્ટા છે ને એને પાકું લેશે. ચેષ્ટા કે લઈ હું તારું પાકું લો,
બોલ તો જરા, બોલ તો.
એ
એમ જ હોય તો એ સારું કહેવાય, તારું પાકું લેશે ને એ.
એ
સોમાનો
હા,
ઇંગ્લિશ છે.
છે.
અને હવે જો સાંજે અમે જમી લીધું છે ને આજના મારા
ખોટું ક્યાં સાચું?
આજનામાં
વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વિડીયો ગમ્યો હોય તો
Bye bye.
bye Bye.